નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. ચૂંટણી પંચે પણ લોકસભાની તારીખો આપી દીધી છે. આ દરમિયાન ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી જોરદાર વિરોધના સૂર ઉઠ્યા છે. સાબરકાંઠા અને પોરબંદર બેઠક બાદ રાજ્યમાં ઉમેદવારોને લઈને પક્ષના જૂના કાર્યકરો વિરોધ કરી રહ્યા છે. કાર્યકરો પાયાના કાર્યકરોને ટિકિટ આપવાની વાત કરી રહ્યા છે. તેમનું એવું કહેવું છે કે આયાતી ઉમેદવારોને ટિકિટ આપીને પક્ષના કાર્યકરો સાથે ઓરમાયું વર્તન કરાઈ રહ્યું છે. ગઈકાલે સાબરકાંઠામાં ભભૂકી ઉઠેલી રાજકીય આગ બાદ આજે ભાજપના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે એક મહત્વની બેઠક બોલાવી હતી. મિત્રો, આ બેઠકમાં સી આર પાટીલ આકરા મૂડમાં જોવા મળ્યા હતા અને તમામ ધારાસભ્યો અને નેતાઓને પણ ચેતવણી આપી દીધી હતી. મિત્રો, સી આર પાટીલે તમામ નેતાઓને આકરા વલણ સાથે કહી દીધું હતું કે દિલ્હીમાંથી જે ઉમેદવારો નક્કી થયા છે તેમણે આપણે પાંચ લાખની લીડથી જીતાડવાના છે. આ બેઠકમાં આજે ભાજપના પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે મળી હતી. મિત્રો, સી આર પાટીલે આ દરમિયાન કહ્યું હતું કે કોઈ પણ તકલીફ હોય તો અત્યારથી કહી દેજો, જેથી તેનું સમાધાન કરી શકાય. બાકી પાંચ લાખથી ઓછી લીડ સ્વીકાર્ય કરવામાં નહીં આવે, ઓછી નહીં ચલાવી લેવાય. લોકસભાની ચૂંટણીને લઈને કાર્યકરોને મહત્વપૂર્ણ ટકોર કરતા તેમણે કહ્યું કે ચૂંટણીમાં ટિકિટ કોઈ એકને જ આપી શકાય છે. સમર્થકો હશે પણ તમને જે પદ મળે છે તેમાં સક્ષમ બનો, પ્રયાસ પ્રામાણિક હશે તો પાર્ટીને પરિણામ મળશે જ. તેમણે વધુમાં કહ્યું કે કોઈ પણ તકલીફ હોય તો તરત જ મને જાણ કરો, નુકસાન થઈ ગયા બાદ કારણો જાણવામાં કોઈ રસ નથી. આ ઉપરાંત બેઠકમાં સી આર પાટીલે કહ્યું કે પાંચ લાખની લીડમાં મુશ્કેલ હોય તો મને કહો, તેમજ દરેક ધારાસભ્ય પોતાના વિસ્તારમાં એક લાખની લીડ લાવે તેવી અપીલ કરી હતી.